નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 4 વિષય છે ગણિત, તેમાં સ્વઅધ્યયન પોથીનો ભાગ 1, તેમાં ગણિતનું પ્રકરણ 1, પ્રકરણનું નામ છે ઈંટોની ઇમારત, તેની સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા માટે ખાસ મેં એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે. તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ અથવા ધોરણ 1થી 12 સર્ચ કરી તમે ઇન્સ્ટોલ કરી શકશો. ઇન્સ્ટોલ કરતાં શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. અને મિત્રો, આ એપ્લિકેશન તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. તો શરૂઆતની સ્ક્રીનમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 4 પસંદ કરી, વિષય ગણિત પર ક્લિક કરી, ચેપ્ટરના નામના નીચેના વિડીયોના ઓપ્શન પર ક્લિક કરી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પર ક્લિક કરી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન જોઈ શકશો. તો ચાલો મિત્રો, સ્વઅધ્યયન પોથી ભાગ 1 dhoran 4, તેમાં ગણિત, તેનો પાઠ 1 છે, પ્રકરણ 1 છે, ઈંટોની ઇમારત, તેનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે 1 નંબર, તેમાં મનગમતા રંગ પૂરી પેટર્ન ઉપસાવો. તો જો બાળ મિત્રો, અહીં જે પેટર્ન આપેલી છે તેમાં તમે મનગમતા રંગ પૂરી શકો. ધારો કે અહીંયા લાલ પૂર્યો, એ રીતના આ જે ઈંટમાં પૂર્યો તો આ ઈંટમાં પણ લાલ, આ ઈંટમાં પણ લાલ, તે રીતના આ ઈંટમાં પૂર્યો તો એક ઈંટ છોડી અહીંયા લાલ, અહીંયા તમે બ્લુ પૂરી શકો. તે જ રીતે અહીંયા બ્લુ, અહીંયા બ્લુ. તો એ જ રીતે આ દરેક પેટર્નની અંદર તમારે કલર પૂરવાના છે. એવું જરૂરી નથી કે દરેક ઈંટની અંદર કલર પૂરવા, એક ઈંટ છોડીને એક ઈંટમાં પણ તમે પૂરી શકો છો. તો આ રીતે તમારે આ પેટર્ન છે એને મનગમતા રંગ પૂરવાના છે અને પેટર્ન પૂર્ણ કરવાની છે. બીજાની અંદર છે નીચે આપેલા ચિત્રો જેવી પેટર્ન તમે ક્યાં જોયેલી છે. અહીં તમારે આ ચોરસ બાજુ છે ત્યાં તમારે આવું પેટર્ન તમારે દોરવાની છે અને લખવાનું છે કે મંદિરમાં જોઈ છે કે મંદિર કેવું. ધારો કે તમે મંદિર આ રીતે બનાવ્યું, એમાં મંદિરનો ઉપરનો છેડો આ રીતે હોય તો આ રીતે તમારે દોરવાનું છે અને બનાવવાનું છે. આ રીતે ધજા હોય તો આ રીતે મંદિર બનાવવાની છે. જે આ આકારની જે કમાન આકારની પેટર્ન છે એવું અહીંયા તમારે જ્યાં જોયું હોય ત્યાં બતાવવાનું છે. તે જ રીતે આ પેટર્ન છે તો આ પેટર્ન તમે ક્યાં જોઈ છે અહીંયા બાજુમાં દોરવાનું છે અને નીચે ટૂંકમાં લખવાનું છે. તે જ રીતે આ જાળી જેવી પેટર્ન છે તો ઘણી જગ્યાએ ફેન્સિંગ કરેલું હોય, જાળી હોય, છોડ કે ઝાડવા વાયા હોય ત્યાં પણ આવી પેટર્નની જાળી લગાવેલી હોય છે, તો એવું તમે અહીં દોરી શકશો.
નીચે આપેલી ઈંટોની પેટર્ન જુઓ અને આપેલ પ્રશ્નોના જવાબ લખો. અહીંયા તમને સમજાવી દઉં કે જે આ જે છે આ ચોરસ પેટર્ન છે, એટલે કે ચોરસની છે. આ છે એ લંબચોરસ બને છે. તે જ રીતે આ છે તે લંબચોરસ બતાવે છે. આ જે છે તે ઈની અંદર ચોરસ બને છે. તો તે જ રીતે અહીં પેટર્નમાં તમે જોઈ શકશો. તો અહીંયા પેટર્ન જોઈએ તો આ પી પેટર્ન છે ગોળાકાર પેટર્ન બતાવે છે. હવે માની લો કે અહીંયા તમારે ચોરસ છે, તો આ આર પેટર્ન છે તે આપણે અહીંયા જોઈએ તો આ ચોરસ પણ બને અને તે જ રીતે જો બે ખાના ભેગા કરો તો આ લંબચોરસ બને, એટલે કે આ પેટર્ન ચોરસમાં પણ આવે, લંબચોરસમાં પણ આવે. તો હવે એના આધારે જવાબ જોઈએ તો કઈ કઈ પેટર્નમાં ચોરસ બને છે? તો A, E, K, E, L, N, O, M, Q અને આર. તે જ રીતે કઈ પેટર્નમાં લંબચોરસ બને છે? તો બધી જ પેટર્નમાં લંબચોરસ બને છે. જો અહીંયા પણ લંબચોરસ છે, અહીંયા બે ભેગું કરીએ તો પણ લંબચોરસ બને, આ લંબચોરસ છે, અહીંયા બે ખાના ભેગા કરો આવી રીતે તો લંબચોરસ બને. તો બધી જ પેટર્નમાં લંબચોરસ બને છે. કઈ પેટર્નમાં ત્રિકોણ આકાર જોવા મળે છે? તો A, E, F, H, J, Q અને આર. કઈ પેટર્નમાં વર્તુળાકાર ભાગ દેખાય છે? તો અહીંયા પી પેટર્ન છે તેમાં વર્તુળાકાર ભાગ દેખાય છે. જો અહીંયા વર્તુળાકાર છે તે. કઈ બે પેટર્ન સરખી દેખાય છે? તો સી અને આઈ અને કે અને એન અને ક્યુ અને આર. તો આ જે આ આટલી પેટર્નો છે એ સી અને આ બે સરખું દેખાય છે, આ બે પેટર્ન સરખી, ક્યુ અને આર આ પેટર્ન સરખી દેખાય છે. ધારો કે આ પેટર્ન અને આ પેટર્ન સરખા જેવી દેખાય છે. આગળ વધીએ પ્રશ્ન 4. નીચે તેલના ડબ્બાનું ચિત્ર આપેલું છે. ચિત્રના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો ડબ્બાને કુલ કેટલી બાજુઓ છે? તો જવાબ આવશે 6. આ 1, 2, અહીંયા આની પાછળની સાઈડ 3, આ બાજુની 4, આ 5 અને નીચેની સાઈડ 6. ડબ્બાને કુલ કેટલી ચોરસ બાજુઓ છે? તો એક આ ઉપરની અને એક નીચે, તો 2 આવશે. ડબ્બાને કુલ કેટલી લંબચોરસ બાજુઓ છે? તો 1, 2, આ સાઈડની 3 અને આ સાઈડની 4, તો અહીંયા 4 આવશે. ડબ્બાની કુલ કેટલી કિનારી છે? તો કિનારી ગણો તો આ છે, આ કિનારી, આ રહી કિનારી, આ કિનારી, આવી રીતે બધી કિનારી ગણો તો 12 થશે. પ્રશ્ન 5. અહીં રમવાના પાસાનો આકાર દોરીને બતાવેલ છે, તે જ પ્રમાણે તેલના ડબ્બાનો આકાર તબક્કાવાર 4 આકૃતિમાં પૂર્ણ કરો. તો આ રીતે તમારે આકૃતિ તેલના ડબ્બાની દોરી દેવાની છે. ઈંટના આકારના કોઈપણ બે ચિત્રો દોરી તેમાં મનગમતા રંગ પૂરો. તો આવો ઈંટનો આકાર આપેલો છે એવું જ તમારે અહીંયા બે ચિત્રો દોરવાના છે અને મનગમતા રંગ પૂરવાના છે. ચિત્રની અંદર તમે પણ ગાડી દોરી શકો. ધારો કે ગાડી દોરવી હોય તો આ રીતે ગાડી, અહીંયા વ્હીલ દોરી દીધા, તો આ ઈંટ જેવો આકાર અહીંયાથી આ બસ બની જશે, એની છત. તો આ રીતે તમે આ રીતે ચોરસ, તો આ રીતે ગાડી કે આવું આકૃતિ દોરી અને તમે બનાવી શકશો. આવા આકાર બનાવવાના છે.
ઈંટો બનાવવાની પ્રક્રિયાના ચિત્રો જોઈને તેને યોગ્ય ક્રમમાં લખો. તો અહીં યોગ્ય ક્રમમાં તો જે આ ચિત્ર છે તેમાં 5 નંબર આવે છે, બી વાળા ચિત્રમાં 6 નંબર, સી વાળામાં 8 નંબર, ડી વાળામાં 1 નંબર આવશે. આ ઈ વાળું ચિત્ર છે તેમાં 3 નંબર, અહીંયા 7 નંબર અને અહીં 4 નંબર આવે છે અને આ જે એચ છે તેમાં 2 નંબર આવે છે. તો બાળકો, અહીં પેજ મારે 2 છે અલગ અલગ, એટલે હું તમને પહેલા નંબરનું, બીજા નંબરનું એવી રીતના ક્રમમાં બતાવી શકતો નથી. પરંતુ જ્યારે તમારે આ નંબર લખાઈ જાય ત્યારબાદ તમે 1 નંબરમાં કયું ચિત્ર છે તે જોવાનું, ત્યારબાદ 2 નંબરનું ચિત્ર જોવાનું, ત્યારબાદ 3 નંબરનું, આ રીતે તમે જોશો તો તમને ખબર પડશે કે ઈંટ બનાવવા માટે આટલી આટલી આ રીતે પ્રોસેસ થાય છે. હવે આઠમો પ્રશ્ન, રામજીભાઈ અને સવજીભાઈ એક મકાનના બાંધકામ માટે ઈંટો લઈ જવાની છે. રામજીભાઈ તેમની ઊંટ લારીમાં 975 ઈંટો લઈ જાય છે, જ્યારે સવજીભાઈ તેમની ઊંટ લારીમાં એક ફેરામાં 867 ઈંટો લઈ જાય છે. રામજીભાઈ દિવસના 4 ફેરા કરે છે અને સવજીભાઈ દિવસના 5 ફેરા કરે છે. ઈંટવાડામાં કુલ 9500 ઈંટો છે. તો આ માહિતીને આધારે પ્રશ્નના જવાબ આપો. તો પહેલો પ્રશ્ન છે, રામજીભાઈની ઊંટ લારી એક દિવસમાં કુલ કેટલી ઈંટો લઈ જાય? તો 975 ગુણ્યા 4 તો 3900 ઈંટો, કારણ કે તે દિવસના 4 ફેરા કરે છે અને લારીમાં 975 સમાવે છે, તો 3900 ઈંટો લઈ જઈ શકશે. બીજું છે, સવજીભાઈની ઊંટ લારી એક દિવસમાં કુલ કેટલી ઈંટો લઈ જાય છે? તો 867 ગુણ્યા 5 બરાબર 4335 ઈંટો લઈ જાય છે. ત્રીજું, બંને ઊંટલારી એક દિવસમાં કુલ કેટલી ઈંટો લઈ જાય છે? તો આ 3900 વત્તા 4335, કુલ 8235 ઈંટો લઈ જાય છે. ચોથું છે, દિવસના અંતે ઈંટવાડામાં કેટલી ઈંટો વધે છે? તો કુલ 9500 ઈંટો હતી, તેમાંથી 8235 લઈ જાય છે, તો 1265 ઈંટો વધે છે. નવમું છે, બચુભાઈ એક ફેક્ટરીનો વરંડો બનાવવા માટે પોતાની ઘોડાગાડીમાં 2 દિવસમાં 9000 ઈંટો લઈ જાય. 2 દિવસમાં કુલ 9 ફેરા કરે. પ્રથમ દિવસે 5 ફેરા, બીજા દિવસે 4 ફેરા. પ્રત્યેક ફેરા દીઠ તેઓ 500 રૂપિયા ભાડું લે છે, એટલે કે એક ફેરાના 500 રૂપિયા. કુલ 10,000 ઈંટો છે. તો આના આધારે પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલું, બચુભાઈની ઘોડાગાડી પ્રત્યેક ફેરામાં કુલ કેટલી ઈંટો લઈ જાય છે? તો 9000 ભાગ્યા 9, એટલે કે આટલી ઈંટો છે એના ભાગ્યા 9 ફેરા કરે છે, એટલે કે 1000 ઈંટો એક ફેરામાં લઈ જશે. બીજું છે, ઘોડાગાડી પ્રથમ દિવસે કેટલી ઈંટો લઈ જાય છે? 1000 ગુણ્યા 5, 5 ફેરા કરે છે તો 5000 ઈંટો લઈ જશે. ત્રીજું છે, ઘોડાગાડી બીજા દિવસે કેટલી ઈંટો લઈ જાય છે? તો 1000 ગુણ્યા 4, બીજા દિવસે 4 ફેરા કરે છે તો કુલ 4000 ઈંટો લઈ જાય છે. ચોથો પ્રશ્ન, બચુભાઈને પ્રથમ દિવસે ઈંટો લઈ જવાના ભાડા પેટે એટલે કે એક ફેરાના 500 રૂપિયા એવા 5 ફેરા કરે છે તો 2500 રૂપિયા મળે. બચુભાઈને બીજા દિવસે 4 ફેરા કરે છે તો એક ફેરાના 500 ગુણ્યા 4 બરાબર 2000 રૂપિયા મળશે.
છઠ્ઠું, બચુભાઈને 2 દિવસના ભાડા પેટે કુલ કેટલા રૂપિયા મળે? તો 500 ગુણ્યા 9, કારણ કે આ 5 અને આ 4 એટલે આ કુલ 9 ફેરા કરે છે, માટે 4500 રૂપિયા મળે. સાતમું, 2 દિવસના અંતે ઈંટવાડામાં કેટલી ઈંટો બાકી વધી હશે? તો 10,000 ઈંટો કુલ હતી, 9,000 લઈ ગયા તો 1,000 ઈંટો બાકી વધશે. દસમો પ્રશ્ન, પંકજભાઈ પોતાના ટ્રેક્ટરમાં એક ફેરામાં 2500 ઈંટો લઈ જાય છે. પ્રત્યેક ફેરાના 1450 રૂપિયા લે છે. ઈંટવાળામાં કુલ 10,000 ઈંટો છે. આ માહિતીના આધારે પ્રશ્નોના જવાબ આપો. પહેલો પ્રશ્ન, પંકજભાઈ ટ્રેક્ટરના 2 ફેરામાં કુલ કેટલી ઈંટો લઈ જાય? તો 2500 ગુણ્યા 2, આ 2500 ઈંટો એક ફેરામાં લઈ જાય, તો આ 2 ફેરાના 5000 ઈંટો થશે. બીજો પ્રશ્ન છે, પંકજભાઈ ટ્રેક્ટરના 3 ફેરામાં કુલ કેટલી ઈંટો લઈ જાય? તો 2500 ગુણ્યા 3, તો 7500 ઈંટો લઈ જાય. ત્રીજો પ્રશ્ન, 10,000 ઈંટો લઈ જવા માટે કુલ કેટલા ફેરા કરવા પડે? તો 10,000 ભાગ્યા 2500 એક ફેરામાં આવે, તો કુલ એવા 4 ફેરા થાય. ચોથો પ્રશ્ન, ટ્રેક્ટરના 2 ફેરા માટે પંકજભાઈને ભાડા પેટે કેટલા રૂપિયા મળે? તો 1450 એક ફેરાના, એવા 2 ફેરાના 1450 ગુણ્યા 2, તો 2900 રૂપિયા મળે. પાંચમો પ્રશ્ન, ટ્રેક્ટરના 4 ફેરા માટે પંકજભાઈને ભાડા પેટે કેટલા રૂપિયા મળે? તો 1450 ગુણ્યા 4, તો 5800 રૂપિયા મળશે. અગિયારમું છે, આ જે નિશાની આપેલી છે એ પૈકી યોગ્ય ચિહ્ન મૂકો. તો જ્યારે આવી નિશાની આવે એટલે કે જે બાજુ સંખ્યા મોટી હોય એ બાજુ આવું મોટું પાંખિયું કરવાનું. તો આ બે સંખ્યા છે, ધારો કે 2347 અને 2349, એમાં આ સંખ્યા મોટી છે તો મોટી બાજુ આવી રીતે નિશાની કરવાની છે. હવે આ બે સંખ્યાની આપણે વાત કરીએ 5620 અને 5602, તો આ 20 છે એ મોટી સંખ્યા છે, તો એ મોટે બાજુ આવું પાંખિયું કરવાનું છે. તો તે જ રીતે જો અહીંયા બે સંખ્યા સરખી છે તો અહીંયા બરાબર કરવાનું છે. તો આ રીતે તમારે આખી આ જે પેટર્ન છે તેની અંદર પૂર્ણ કરવાનું છે. બારમું, ખાલી ખાનામાં આગળની સંખ્યા લખો. તો અહીં ખાલી ખાનું આપેલું છે, તો આ સંખ્યાની આગળની સંખ્યા 8070 છે, તો તેની આગળની સંખ્યા 8069 તમારે લખવાની છે. તો આ જ રીતે તમે અહીં આ રીતે પૂર્ણ કરી શકશો. તેરમું છે, ખાલી ખાનામાં વચ્ચેની સંખ્યા લખો. તો અહીંયા વચ્ચેનું ખાનું ખાલી આપેલું છે, તો એમાં આ સંખ્યાની પછીની સંખ્યા અને આ સંખ્યાની પહેલાંની સંખ્યા લખવાની છે. એનો મતલબ આ સંખ્યા છે એના પછી જે આવતી હોય એ લખીએ તો અહીંયા 7000 આવશે, અહીંયા 98 પછી અહીંયા 99 આવશે, 59 પછી 2559 પછી 2560, 2728 પછી 2729, 6500 પછી 6501. આ જ રીતે તમારે વચ્ચેની સંખ્યા લખવાની છે. ખાલી ખાનામાં પાછળની સંખ્યા લખો. તો આ જે સંખ્યા છે એના પછીની એટલે કે 1 ઉમેરવાનો છે. 4100 છે તો 4101, 7319 પછી 7320, 8989 પછી 8990, 2000 પછી 2001. તો આ રીતે તમે ખાલી ખાનામાં પાછળની સંખ્યા લખી શકશો. 15મું છે, નીચેની સંખ્યાને શબ્દમાં લખો. તો અહીં 2349, 5072, 1458, 7998 અને 10,000. તે જ રીતે આ 16મું છે, નીચેની સંખ્યાને અંકમાં લખો. તો ઉપર આપણે શબ્દોમાં લખ્યું, હવે તેને આપણે અંકમાં લખીએ. તો 2459, 8026, 4632, 6069, 9548. તો આ રીતે તમારે આંકડામાં લખવાનું છે. લીટી કરેલા અંકની સ્થાન કિંમત લખો. જુઓ બાળકો, આ લીટી અહીંયા કરેલી છે. સ્થાન કિંમત જ્યારે લખવાની આવે ત્યારે લીટી કરેલો અંક છે એ પહેલાં આપણે અહીંયા લખી દેવાનો, ત્યારબાદ એના પછી જેટલા આંકડા હોય એટલી શૂન્ય મૂકવાની. તે જ રીતે આ શૂન્યની સ્થાન કિંમત શૂન્ય લખો કે બે શૂન્ય કરો, શૂન્યનું શૂન્ય જ રહેવાનું છે. હવે આ ત્રણની સ્થાન કિંમત છે તો આપણે શું કર્યું, પહેલાં ત્રણ લખી દીધા, પછી કેટલા આંકડા છે તો આ 1, 2 અને 3, તો પાછળ આપણે 1, 2 અને 3 શૂન્ય મૂકી દેવાની. આ 2 છે તો આપણે 2 લખી દીધા, ત્યારબાદ 1 અને 2 આંકડા છે તો અહીંયા 2 શૂન્ય મૂકી દેવાની. તે જ રીતે 5, તો અહીંયા 5 લખી દીધા, 5ની પાછળ કંઈ નથી, માટે એક પણ શૂન્ય આવશે નહીં. 18મું છે, 3, 4, 9, 8 અને 0થી બનતી 5 અંકની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યાનો તફાવત. તો સૌથી મોટી સંખ્યા આ બને, એનાથી સૌથી નાની સંખ્યા આ બને. 5 આંકડાનો સમાવેશ કરવાનો છે, તો તેનો તફાવતનો જવાબ આટલો આવશે. 19મું છે, એક પુસ્તકમાં 1થી 80 સુધી પાના નંબર લખેલ છે, કુલ કેટલા પાના નંબર 0 હશે? તો આ પાના નંબર છે તેમાં 0 આવે 10, 20, 30, 40, 50, 60, 70 અને 80. 20મું, એક વિદ્યાર્થી દુકાનમાંથી 600 રૂપિયાની બેગ, 480 રૂપિયાની નોટબુક, 387 રૂપિયાની ચોપડી ખરીદે તો કુલ કિંમતમાં 100ના સ્થાનમાં અંકની સ્થાન કિંમત કેટલી થાય? તો 600, 480, 387, તેમાં 1467 જવાબ આવે. એમાં 100નું સ્થાન આ એકમ, દશક અને 100 એટલે કે 4, તો 4 આપણે પહેલાં લખી દેવાના, પછી બે સંખ્યા છે તો બે સંખ્યાની શૂન્ય મૂકી દેવાની છે. 21મું છે, 5 અંકની સૌથી નાની સંખ્યા અને 4 અંકની સૌથી મોટી સંખ્યાનો તફાવત. તો 5 અંકની સૌથી નાની સંખ્યા 10,000 અને 4 અંકની સૌથી મોટી સંખ્યા 9,999. 10,000માંથી 9,999 બાદ કરો તો આપણને જવાબ 1 મળશે. 22મું છે, 54,391માં 4 અને 3ની સ્થાન કિંમતનો તફાવત. તો 4,000માંથી 3,000 બાદ કરો તો 3,700 રૂપિયા મળે.
23મું છે, ABCD એ 5 અંકની 4 સંખ્યાઓ છે. દરેક સંખ્યામાં 9 1 અંક છે, જે એક જ વખત ઉપયોગમાં લેવાનો છે. કઈ સંખ્યા મોટી બનશે? તો એમાં સી આવશે. એટલે કે આ રીતે તમે લખો તો મોટી આવે, કારણ કે 5 અંકની કીધી છે એટલે પાંચમા ખાનામાં નવડો હોવો જોઈએ તો જ મોટી સંખ્યા બને. યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, એક ઈંટને ખાલી જગ્યા કિનારી હોય 12, ઈંટનો આકાર લંબઘન આવશે. આપેલ સ્વઅધ્યયન પોથીની ચોરસ સપાટીઓ કેટલી છે? તો ચોરસ સપાટી એક પણ નથી, કારણ કે આપણી ચોપડી છે તે લંબચોરસ છે. નીચેના પૈકી કયો આકાર ઈંટની સપાટી જેવો છે? તો એ આવશે, આ ઈંટ જેવો લાગે છે. ઈંટને કુલ કેટલી સપાટી હોય છે? 6. છઠ્ઠું, જો 1000 ઈંટની કિંમત 4000 રૂપિયા તો 2000 ઈંટની કેટલી? તો 8000 થાય. 4000 ગુણ્યા 2 તો 8000 થશે. સાતમું છે, 5000 ઈંટોની કિંમત 25,000 રૂપિયા તો 1000 ઈંટની કેટલી? તો 5000 રૂપિયા થશે. આઠમું, 500 ઈંટોની કિંમત 1500 રૂપિયા તો 1000 ઈંટોની કિંમત 3000 રૂપિયા. ઓપ્શન ડી જવાબ આવશે. નવમું છે, જો 2000 ઈંટોની કિંમત 8000 રૂપિયા હોય તો 1000 ઈંટોની કિંમત કેટલી થાય? Option B 4000. દસમું છે, 5934માં 9ની સ્થાન કિંમતો 9 છે તો પહેલાં 9 આ રીતે લખી દેવાના છે. 9 પછી 1 અને 2 સંખ્યા છે તો 2 શૂન્ય લખવાની છે, તો 900 જવાબ આવે તો 900 શોધવાનો, તો ડી 900 આવશે. તો આ જ રીતે તમે મિત્રો સોલ્યુશન મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બાળ મિત્રો, આપણે dhoran 4 swadhyay pothiનો ભાગ 1, તેનો ગણિતનું chapter 1, ઈંટોની ઇમારત, તેનું સોલ્યુશનનો વીડીયો આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વીડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.